જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં જ છો. તો મિત્રો, દિયોદર જવા માટે નીકળી ગયા છીએ. તો મિત્રો, નવ વાગી ગયા છે, બસ ટાઈમ થઈ ગયો છે. ચલો હવે જઈએ ફટાફટ સ્ટેશન, બસ આવતી જશે. પહેલી રિસેસ પૂરી થઈ ગઈ છે, અમે જઈ રહ્યા છીએ રૂમમાં. તો રૂમમાં આવી ગયા છીએ. આ છે આપણા આનંદભાઈ. તો રિસેસ પૂરી થવાનો થોડો સમય છે એટલે ભાઈબંધો આવ્યા નથી. તો હવે લેક્ચર શરૂ થઈ જશે ટૂંક જ સમયમાં. તો બીજી રિસેસ પડી ગઈ છે અને આવી ગયા છીએ દિયોદર ડેપો. દિયોદર ડેપો આપણે કોલેજથી બહુ નજીક જ છે. આ છે આપણા વિક્રમભાઈ શાયર અને રાહુલજી. તો હવે લાસ્ટ લેક્ચર છે તો ફરી લઈએ. તો મિત્રો, દિયોદરથી નીકળી ગયા છીએ અને જોઈ શકો છો આજ તો આખી બસ બુકિંગ કરી દીધી છે, એકદમ બસ ખાલી. તો મેં ચાર પાંચ જણા છે મિત્રો. સિદ્ધપુરવાળી બસ છે, એકદમ ખાલી. દિયોદરથી હવે ચેખલા બસ સ્ટેશને ઉતર્યા છીએ, જઈ રહ્યા છીએ ઘરે. તો ચલો હવે મળીએ સીધા ઘરે જઈને. તો મિત્રો, અમે દુકાને આવી ગયા છે, દિયોદરથી આવ્યા ત્યાં દુકાને. તો બહાર ભાઈ દળેરા છે, આપણે આવ્યા છે દુકાને. થોડી વાર બેસીએ, ગ્રાહક હવે સાંજનો સમય છે એટલે આવશે. ચલો હવે મળીએ થોડા સમય પછી. ઘડીક રહીને પછી દૂધ ભરાવા જવાનું પણ થશે. તો દૂધ ભરાવા માટે નીકળી ગયા છીએ, દુકાને આવી ગયા છીએ. આજે તો દહીણા ઘણા હતા, ભાઈ દળેરા છે. તો ત્યાં સુધી આપણે જઈને આવી જઈએ, દૂધ ભરાવતા આવીએ. તો ચલો મિત્રો, તો હવે દૂધ ભરાવા જઈને આવી જઈએ, કારણ કે થોડું થોડું અંધારું થઈ ગયું છે, કારણ કે પછી ભીડ ઘણી લાગી જાય છે ડેરીએ. તો ચલો ફટાફટ દૂધ ભરાવી આવીએ. તો ડેરીએ પહોંચવા આવીએ છીએ. આગળ તમને તમને ઝૂમ કરીને બતાવું, ફોનમાં ફાવતું નથી અહીંયા. સામે જે લાઇટ દેખાય છે, થોડું ટપકું દેખાતું છે મિત્રો, એ અમારી મહાકાળી કુળદેવી માતાનું મંદિર છે, ત્યાંનું છે. તો ડેરી અહીંયાથી તો પહોંચી પણ ગયા છીએ. તો અહીંયા અહીંયાથી તો નથી દેખાતું, ત્યાંથી દેખાતું હતું. તો ડેરીએ દૂધ ભરાઈને આવી ગયા છે, આવીને આવી ગયા છે દુકાને. જે હજુ પણ તમે જોઈ શકો છો કે ઘંટી ચાલુ જ છે.
હજુ બે દરણા બાકી છે, ગ્રાહક પણ આવ્યા છે. હવે અંધારું પણ થોડું થોડું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આટલું દળણું દળી અને દુકાન વધાવી દઈશું. મિત્રો, હવે લાસ્ટ દળણું બાકી રહ્યું છે, તે પણ પડાવવાનું ચાલુ છે. પડાવવા માટે ગ્રાહક મૂકીને ગયા હતા. હવે સાંજ સમય એમ તો કહેવા જઈએ તો સાંજનો સમય તો અંધારું પણ થઈ ગયું છે. હવે ઘણા ખરી દુકાન પણ ચાલુ રાખશું નહીં, બસ એટલું દહીણું પૂરું થઈ જાય એટલે ઘંટી બંધ કરીને ઘરે જતા રહીશું. હજુ ઘણા ગ્રાહકો મિત્રો હજુ પણ જોઈ શકો છો દરણા લેવા આવ્યા નથી અને મોડા વહેલા અત્યારે તો હવે નહીં આવે, પણ કાલે આવશે. તો આટલું દળણું દળીને ફટાફટ બંધ કરીને જતા રહીએ. તો મિત્રો, આજના વિડીયોમાં આટલો. હવે મળીશું કાલે નવા બ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.